ગુજરાતમાં શ્રાવણ માસની શરૂઆત થઈ ગઈ છે અને ત્યારે વડોદરામાં એક છ વર્ષની બાળકીએ અનોખી રીતે ભગવાન શિવ પ્રત્યે પોતાની આસ્થા પ્રગટ કરી. આ બાળકીએ રૂબી ક્યુબથી ભગવાન શિવજીની તસવીર બનાવી છે. શ્રાવણ મહિનામાં ભગવાન ભોળાનાથને રીઝવવા કોઈ જળ ચઢાવે છે તો કોઈ પાણી કે બિલીપત્ર, પરંતુ વડોદરાની આ છ વર્ષની બાળકીએ ભગવાન પ્રત્યે પોતાની આસ્થા પ્રગટ કરવા તેમની તસવીર બનાવી. આ તસવીર એક હજાર ક્યુબની મદદથી બનાવવામાં આવી છે. છેલ્લા એક મહિનાથી આ બાળકી આ ક્યુબ બનાવી રહી હતી અને અંતે તેને સફળતા મળી. વીણા પટેલ નામની આ બાળકીને તેના પરિવાર તરફથી ખૂબ સપોર્ટ મળ્યો. તે ત્રણ વર્ષની હતી ત્યારથી આ પ્રકારે ક્યુબ સોલ્વ કરતી હતી અને આ ઉંમરે વીણાએ અનેક રેકોર્ડ પોતાના નામે કર્યા છે. બાઇટ.
એ ચાર સાડા ચાર હતી, સાડા ચાર વર્ષની હતી ત્યારથી એને રૂબિક્સ ક્યુબ ક્લાસમાં જતી હતી અને અત્યારે છ વર્ષની છે અને આ મોઝેક બનાવ્યું છે એક હજાર ક્યુબ ભેગા કરીને.
તેને એવોર્ડ પણ એનાયત.
હા, એને India Book of Record, World Wide Book of Record, national લેવલના રેકોર્ડ, ઇન્ટરનેશનલ લેવલના રેકોર્ડ એને બહુ બધા ભેગા કર્યા છે. એના પાસે ચૌદથી સોળ ટ્રોફી પણ છે.
વાલી તરીકે કેવી રીતે તમે એને ઇન્સ્પાયર,
હું બહુ જ પ્રાઉડ ફીલ કરું છું કે મારી ડોટર આટલા નાના એજમાં આટલું સરસ કરી રહી છે અને હજુ પણ એ વધારે કરશે અને હજુ હજુ મારે તો એને પાંત્રીસથી ચાલીસ ક્યુબ શીખવાડવાની ઈચ્છા છે.
ખાસ કરીને રૂબિક ક્યુબ કેમ જરૂરી છે નાના?
રૂબિક્સ ક્યુબ એટલે જરૂરી છે કે નાના છોકરાઓના માઇન્ડ માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ ગેમ છે.
એને શું ફાયદો કરે?
એનાથી એનું લેવલ બહુ વધે છે, આઈક્યુ લેવલ એનું બહુ અપ થઈ જાય છે.
જી, આપનો પરિચય?
અને એ એનઆઈએસવીમાં ફર્સ્ટ સ્ટાન્ડર્ડમાં ભણે છે, એનઆઈએસવી ભાયલી.
વડોદરાથી દિગ્વિજય પાઠકનો અહેવાલ, Gujarat Tak.